સદગુરુ નિરાંત મહારાજ, સદગુરુ નરભેરામ મહારાજ, સદગુરુ હિંમતરામ મહારાજ, સદગુરુ બાબુરામ મહારાજ, સદગુરુ ગૌરીનંદન મહારાજ, સદગુરુ કમારામ મહારાજ, સદગુરુ બટુકરામ મહારાજ, સદગુરુ ગોપાલરામ મહારાજ.
જય. જય.
ઘણા બધા મહાપુરુષો આપણી વચ્ચે. મહારાજે મદાલસા જે હાલરડું જે સાત ભૂમિકાથી આ જ્ઞાનની રચના કરી અને આ સાત ભૂમિકા આપણા જીવનની અંદર તો સાંગોપાંગ, કારણ કે જણનારી જે છે એ તત્વ સદગુરુનું છે. તો સદગુરુની વાત જે ઝીલી શકે, કારણ કે શબ્દનો તોલ છે. મહાપુરુષની કિંમત એના શબ્દથી થાય છે. અને ભક્તિ તો પ્રહલાદના વખતથી થતી આવે છે. મારા અને તમારા જીવનની અંદર દાખલા તરીકે આપણે 10 ધોરણ પાસ કરીએ, પછી જે લાઈન લેવી હોય એ આપણે લઈ શકીએ. તો કોઈ ડૉક્ટર બને, કોઈ એન્જિનિયર બને, કોઈ જજ બને. વ્યક્તિમાં કોઈ તાકાત નથી, તાકાત છે વિદ્યામાં. તો વિદ્યાની અંદર આ સદગુરુની જે તાકાત જે છે એ શબ્દનો માલ છે. તો હું એક સ્વામિનારાયણ સત્સંગની અંદર ગયેલો, તો નિત્ય અવારનવાર એકબીજા સત્સંગની અંદર જવાનું થાય, તો દરેક મહાપુરુષને એવું થાય, બરોબર? તો ત્યાંની સભામાં એક મંચસ્થ હોય, મંચમાં એક જ મહાપુરુષ બેઠા હોય ને બાકી બધાને જ્ઞાન કરે. તો નિરાતમાં આવડું છે, એ સભામાં તમને બધા દેખાય. તો અવારનવાર એકબીજાના સત્સંગમાં જતા હોય તો કે બાપુ, તમારા સ્ટેજ ઉપર તો ઘણા બધા ગુરુ મહારાજો હોય છે અને અમારે તો એક જ હોય છે.
તો મેં કહું, આ વાત પ્રેક્ટિકલ સમજવી છે તમારે? તો કે હા. માનો કે ભુજ જેવું ગામ હોય, ત્યાં 10,000 વોલ્ટનો આપણે બલ્બ લગાવી દઈએ તો ભુજમાં અંધારું જાય?
ના.
ન જાય ને?
ના.
તો એના માટે શું કરવું?
નાના નાના બલ્બ લગાડ.
તો કે મહારાજ, આ વસ્તુ અમને સમજતા ઘણી વાર લાગે, કારણ કે શબ્દનો માલમી હોય એ એની પકડ કરે. તો એને ખ્યાલ ના આવ્યો પહેલા. તો મેં કહું, આ જે છે ને, આ નિરાંતનું જે જ્ઞાન છે એ આ મહાપુરુષો સંતોની મહેનત, આ માલ એનો છે. કોઈ વ્યક્તિ એક દાવો ના કરી શકે કે આનું મૂળ હું છું, કારણ કે આની અંદર મૂળમાં સદગુરુની વાત છે. સદગુરુ કોઈ વ્યક્તિ નથી. આ વાતને આપણે સમજવી હોય, નરેન્દ્ર મોદી મોટો કે એનું પદ મોટું?
પદ.
તો નિર્ણય તો નરેન્દ્ર મોદી લે.
પદમાંથી છે એટલે.
એટલે આ પાવર જે છે, બરોબર? આ વાત માનો કે હું માઇક દ્વારા અત્યારે બોલું છું તો છેક સુધી સંભળાય. કેમ કે આની અંદર પાવર છે.
પાવર છે.
એટલે પાવરનો અર્થ એમ થાય છે કે જેની અંદર આત્મતત્વ જાગ્યું છે. તો આત્મતત્વ જાગતા વાર કેટલી લાગે? ભાવનગર નરેશ જ્યારે એક દિવસ નાટક જોવા બેઠા તો 92 લાખ માળવાનો ધણી નું નાટક ચાલે, અને જે ખેલ જે ભજવનાર વ્યક્તિ હતો એ એટલો દમદાર માણસ કે રાજા ભર્તૃહરિ દેખાય એને. તો ખુશ થઈ અને સોનાના ગળાની અંદર જે હાર પહેર્યો તો આમ નાખે છે. તો એ હાર નાખતા જે પાત્ર ભજવનાર હતો એનું લક્ષ પણ ત્યાં ના ગયું. તો રાજાને અપમાન જેવું લાગે છે કે આ ભવૈયા કદર ના કરી શકે.
અને એ વાત જ્યારે એને કાને પડે છે કે બાપુ તમે તો 1800 પાદરના ધણી છો, હું તો 92 લાખ માળવાનો માણસનો કીર્તાર લઈને ઉતર્યો છું. એટલે વાત શબ્દમાં પડી છે, એની તાકાતમાં પડી છે, એનો માલમી જો હોય. આ જ્ઞાન કોઈ લાલચુને થાય ને, મહારાજ સાથે હમણાં વચ્ચે જ અમારે વાત થઈ, સત્સંગ અવારનવાર સ્વામજી મહારાજ સાથે થતો રહે ફોન પર. આ વાતનું જ્ઞાન કોઈ લાલચુ ન થાય ને તે પૈસા ભેગા કરે, જ્ઞાન નહીં. બરોબર? આ સીટ ને આ લાઈનની અંદર બેઠા હોય અને પડીકાની જો રાહ જોતા હોય ને તો એને સંત ગણવો નહીં.
સાચી વાત.
કારણ કે માયા બતાવી છે સદગુરુએ, મને તમને માયા બતાવી છે. દાખલા તરીકે સદગુરુની કૃપા થાય, બરોબર, તો બંગલા બંધ થઈ જાય, 18 જેસીબી આવી જાય, 50 થ્રેસર આવી જાય, એ સદગુરુની કૃપા નથી. સદગુરુની કૃપા કોની કહેવાય? કે સદગુરુની વાત હૃદયમાં કંઠસ્થ થઈ જાય. આ વાત ધ્રુવ, પ્રહલાદ, મીરા, બોડાણા જેવા મહાપુરુષોએ ઓળખી ઘડી. 50 વર્ષ સુધી બોડાણા દ્વારકા પૂનમો ભરે છે, પણ જ્યાં સુધી કોઈ સદગુરુનો ભેટો ના થાય,
ત્યાં.
બરોબર. અત્યારે લોકો ડાકોરમાં ધક્કા ખાય. મૂળ જેને ધક્કા ખાવાની ટેવ પડી હોય ને એ ન જાય. આ ભાવ ઘણા મહાપુરુષોની અંદર કમી જોવા મળે છે, બરોબર. તો મહાપુરુષો આગળના જે આપણને જે કંઈ આપ્યું છે એ સદગુરુનું છે. આની અંદર બહુ મોટું થવા જેવું નથી અને મોટું થવામાં માલ પણ નથી. ભક્તિનું મૂળ શું? ભક્તિનું મૂળ દયા છે. જ્યાં સુધી સદગુરુ એ જે બતાવેલી જે દયા તમારી અંદર નહીં પડે. આપણે બધા નામ બધાના સરખા જ બતાવ્યા છે, પણ દાખલા તરીકે હું બાબુરામ મહારાજનું નામ ના લઉં તો એ અવિવેક છે. ફોરેનના એક ફિલોસોફરે એમ કીધું કે આ તમારો દુશ્મન છે અને પુલ બહુ નાનો છે, ગમે તે એક જઈ શકે.
બરોબર? અને એ તમારો વિરોધી છે, તો તમે શું કરો? મહારાજ, જેને જ્ઞાન થાય ને એના માટે વિરોધ રહેતો જ નથી. વ્યક્તિના જીવનની અંદર બહુ નાની નાની રુજુતા વ્યક્તિને નાનો બનાવે છે, કારણ કે મહાપુરુષની વાત લેવા માટે સિંહણનું પાત્ર જોઈએ, અને એ પાત્ર જ્યારે મારી તમારી અંદર એ ક્ષમતા નહીં હોય તો આ મહિમા બહુ યોગ્ય પુરુષના હાથમાં હોય. આજે આ મંચસ્થ ઉપર એક નવી ક્રાંતિ હું તમને મારી દ્રષ્ટિમાં બતાવું. નરભેરામ મહારાજના દીકરા તરીકે બાબુરામ મહારાજ, બાપુના મંછારામ મહારાજના ગૌરીનંદન બાપાના દીકરા હિંમતરામ મહારાજના દીકરો તરીકે હું આ નાદ અને બૂંદનો એક સમન્વય, બરોબર? તો આ જે ભૂમિકા જે છે, સાત પ્રકારના જ્ઞાનની ભૂમિકા, આપણે જ્ઞાન કરતા બાબુરામ મહારાજ ઘણું બધું સારું જ્ઞાનની વાત કરી. જય ગુરુ મહારાજ બાપુ. બરોબર? તો આપણે એક ભજન લઈ અને વાણીને અહીં વિરામ આપીએ. અખા ભગતે એક બહુ નાની પણ સારી વાત કરી છે કે ભગત બની ગયા પણ ભેદ ન જાણ્યો, અને વાયડામાં કરે વાતો. તો ભગત કે કે ચાયણીમાં પાણી કેમ રહેશે? એમ અખાના તો ઘણા બધા પદ એવા સારા છે કે જેને સમજવા ખૂબ હૃદયની વિશાળતા જોઈએ. તો આપણે એક ભજન કરી આગળ દોર ચલાવીશું. બોલો સદગુરુ મહારાજની
જય.
ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું.
હે ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
સાચું સ્વરૂપ ઓળખાયું મારા.
હે સાચું સ્વરૂપ ઓળખાયું મારા વાલા.
સર્વમાં એક દર્શાયું રે.
એ વાલા, સર્વમાં એક દર્શાયું રે.
ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
એ વાલા, ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
કાયા ને માયાના ભોગ મેલાવે.
એ કાયા ને માયાના ભોગ મેલ્યા વેગળા.
ખોટું તે સહેજમાં ખોવાયું રે.
ખોટું તે સહેજમાં ખોવાયું રે.
ગુરુજીના સંગમાં ને રસિયાના સાચું સ્વરૂપ ઓળખાયું રે.
ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
દસમા તે બારમા દેખ્યા મેં દેવને.
એ દસમા તે બારમા દેખ્યા મેં દેવને.
હૈયું ઘણું હરખાયું રે.
હૈયું ઘણું હરખાયું રે.
ગુરુજીના સંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
જ્યોતિની જ્યોતમાં હોમાયો આત્મા.
જ્યોતિની જ્યોતમાં હોમાયો આત્મા.
ત્યારે આત્મ પદ ઓળખાયું.
ત્યારે આત્મ પદ પાયું રે.
ગુરુજીના સંગમાં રસિયાના સાચું સ્વરૂપ ઓળખાયું રે.
વાલા, ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
શંકર ગુણ સદા ગાય ગુરુદેવના.
શંકર ગાય સદા ગુણ ગુરુદેવના.
શંકર ગુણ
શંકર ગાય સદા ગુણ ગુરુદેવના.
આ ભલા માયા ભલું સમાયું રે.
વાલા, ભલા માયા ભલું સમાયું રે.
ગુરુજીના સંગમાં રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું રે.
વાલા, ગુરુજીના સંગમાં ને રસિયાના રંગમાં સાચું સ્વરૂપ ઓળખાયું.
બોલો સદગુરુ મહારાજ.